અમીરગઢ તાલુકાના ધનપુરા(વિ) ગામના નદીના નાળા રસ્તાના કારણે ગ્રામ લોકો હેરાન પરેશાન. અમીરગઢ તાલુકાના ધનપુરા(વિ) ગામના લોકોને રોડના નાળા ન હોવાથી ઘણી મોટી મુશ્કેલી વેઠી રહ્યા છે. આ ધનપુરા ગામના સાઠાફળીના લોકોએ ગ્રામ પંચાયતના સરપંચ કે પછી તલાટીને તમામ લોકોએ અનેકો વાર વેઠી રહેલ તકલીફને નદી નાળા વગર પડતી મુશ્કેલીની કહાની ઘણી વાર કહી, અનેકો વાર કરી, પણ આ ધનપુરવી ગ્રામ પંચાયતના જવાબદારી લઈ બેઠેલ લોકોએ તેમની એક સાંભળી નહીં. આ નદી નાળું ન હોવાથી ઘણી રજૂઆત કરી, પણ છેવટે આ લોકોને હંમેશા નિરાશા જ મળી. આ ગંભીર સમસ્યા તો હતી જ ને હદ તો આજે થઈ કે એક વ્યક્તિ બીમાર હતા તો તેને સારવાર માટે લઈ નીકળ્યા, પણ રસ્તા નાળું ન હોવાથી ગ્રામ લોકો કાપડની જોડી બનાવી ઉચકીને નદી પાર કરી રહ્યા છે, તે તમે ફૂટેજમાં જોઈ શકો છો. તે વ્યક્તિને સમય પર હોસ્પિટલ ન પહોંચાડી શક્યો હોવાથી તેનું મૃત્યુ થયેલ. આ ઘટના જોઈ સમગ્ર ગ્રામ લોકો ગુસ્સે ભરાઈને સરપંચ આગળ ધરણા પર બેસી ગયા. ગ્રામ લોકોનું કહેવું છે કે આજે નાળું રસ્તો હોત તો અમારો આ મૃત્યુ પામેલ વ્યક્તિને સમય પર સારવાર મળી હોત, અમારી સાથે આજે જીવતો હોત. આ સમગ્ર ઘટનાની રજૂઆત કરી ધાનપુરવી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તો તેમનો નબળો જવાબ મળ્યો. સરપંચ શ્રીનું કહેવું છે કે આ રોડ નાળાનો ગંભીર પ્રશ્ન મેં અનેકવાર ઉપરના અધિકારીના વિશે વાત કરી. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના જવાબદાર અધિકારી ડીડીઓ સાહેબ પોતેને તેમની ટીમ સાથે આવી નિરીક્ષણ કરી ગયેલ અને તેમને આ નદી નાળું જલ્દી બનાવી આપવાની ખાતરી આપી, પણ તેના પછી કોઈ અમારી વાત સાંભળી નહીં તેવો કાચો અને નબળો જવાબ આપી સરપંચે બચવાના પ્રયત્ન કર્યા. આમાં સાટાફળીના લોકોની રજૂઆત છે કે સ્કૂલ શાળામાં ભણતા અમારા બાળકો આશરે 65 ઉપર છે ને તેમને નદી પાર કરી જવું પડે છે. અમારા બાળકો જીવના જોખમે શાળામાં જાય છે. અમારી રજૂઆત એટલી છે કે હજુ કોઈ મોટી આફત કે તકલીફ આ નદી નાળાથી ન વેઠવી પડે. જલ્દી અમારો અવાજ અને માંગ ઉપરના અધિકારીઓ સાંભળે અને અમારી નિરાશા દૂર કરે. રિપોર્ટર લલિત કુમાર, અમીરગઢ.
સાહેબ, ક્યારથી અવર જવર ક્યારથી આપણે જાણ કરીએ છીએ અમે, બરાબર, પણ કોઈ અહીંયા આપતો નથી, બરાબર. એટલે હાલમાં હમણાં જ ડિલિવરીનો કેસ હતો, એટલે હમો ટ્રેક્ટરમાં અહીંયાથી ગાડી ટ્રેક્ટર આખું બુરાઈ ગયું, પછી સિવિલમાં ભરતી કરી અને બીજા દિવસે પછી એ માણસ પાછું આવ્યું, ડિલિવરી થઈ એટલે પછી છોકરું 4-5 જણા પકડીને એક ખાતર રસી પકડીને પછી આરોપાર નદી બહાર કાઢ્યું, બરાબર. અને જે ડિલિવરીથી બહેર્યું હતું એને 4-5 જણા તેડીને ઊંચી કરી ખાટલામાં, પછી અમે પેલી બાજુ લઈને ગયા. એટલે સાહેબ, આ તો થોડી માપની હતી, અચાનક વધારે નદી આવી જાય તો અમારે ડિલિવરીનો કેસ બગડી શકે છે એવું છે સાહેબ.
અત્યારે અમને કેવું એવું થાય છે કે જીવ જોખમે લઈને લોકો નદીઓ પડી રહ્યા છે, રસ્તો પાર કરી રહ્યા છે. અમને બહુ ગંભીર તકલીફ છે રસ્તાનો, રોડ રસ્તાઓની. આગળ નિવેદન છે આ ગામ લોકો દ્વારા ના સુધી મીડિયાથી રજૂઆત કરે છે કે અમની તકલીફ સાંભળે, અમને રજૂઆત સાંભળે, જલ્દીથી બને એટલું જલ્દી વહેલી તકે આમનું કામ પૂર્ણ કરી આપે.
અને સાહેબ, ખોખરિયાફળી શાળા ચાલુ છે, આ બાજુ ખોખરિયાફળી શાળા છે અને એક આંગણવાડી છે અમીરગઢ તાલુકાની, બરાબર. એટલે જો સાહેબો જો અચાનક નદી આવે ને તો અઠવાડિયા સુધી પણ અચાનક સાહેબો આવી શકતા નથી. એસટીપી દ્વારા કે છોકરો ચલાવે છે એટલે એ છોકરો આખી શાળા સંભાળે છે. એટલે શિક્ષકો પણ અહીંયાથી આવીને આ સામે પેલી બાજુ તમે બતાવો, પેલી ગાડી ઊભી સાહેબની શિક્ષકની ગાડી છે. આ અમારા ખોખરિયાફળીની શિક્ષકની આચાર્ય સાહેબની ગાડી છે, પણ એ પણ આટલાથી ખાલી પેન્ટ ઊંચું કરે કે નકર પેન્ટ કાઢીને પછી શાળામાં છોકરો ભણાવવા જાય છે સાહેબ.
તમારું નામ શું?
મારું નામ ગાંધી અનિલ કરશનભાઈ. હું છાપરાફળીમાં રહું છું, ધનપુરા, અને મારી ગ્રામ પંચાયત ધનપુરા જ છે.
ધનપુરા.
અમારે 10 વર્ષથી અમે રજૂઆત કરી, વારંવાર કરી ગયા છીએ. એમાં સરપંચે કીધું કે સાહેબ શ્રી, અમે આ સપોર્ટનું સગવડ કરી આપવાનું. સાહેબે કીધું કે સાહેબ 6થી 12 મહિનામાં થઈ જશે એમ. એટલે કાઢીને 5 વર્ષ થઈ ગયા. 5 વર્ષ પછી 10 વર્ષ પછી 10, 5 વર્ષ પછી 10 વર્ષ બીજો સરપંચ ચૂંટાયેલા. બીજા સરપંચ ચૂંટાયેલા પછી એના બી રજૂઆત વારંવાર કરી હતી અમે. એ બી કહેતા કે અમે સાહેબ કરી જ નાખશું, કરી જ નાખશું. મેં કીધું કે મેં સાહેબ અમે લિખિતમાં લખી આપીએ અને ઠરાવ કરીએ. તમારા ઠરાવની કોઈ જરૂરત નથી, અમે અમારી રીતે અમારી કરાવી નાખશું. એ રીતના વારંવાર અમને કીધું. અને પછી અમારા બીમારીનો કોઈ બી પ્રશ્ન ઊભો થાય તો અમે એમ્બ્યુલન્સમાં ફોન કરીએ તો એમ્બ્યુલન્સ અમારા આટલું સુધી જ આવે છે. અમારા આગળ 2 કિલોમીટર દૂર પડે છે, ત્યાંથી નદી આવે. નદી અમારા આજનું કહેવા જોઈએ તો અમારા 5 દિવસ સુધી હજુ નદી ઉતરી નથી. અને આજે પેશન્ટ એક અમારે બીમાર હતું, ત્યાં અમે જોડી અમારા સમાજની અંદર જોડી કરીએ છીએ, જોડીના અંદર ઉપાડીને અને નદી સુધી લાવીએ છીએ, ઉપાડીને લાવીએ છીએ, ઉપાડીને અમે લાવીએ છીએ.
ઉપાડીને લાયા છો.
ત્યાંથી દવાખાને જતા જતા હવે શું થઈ જાય શું ના થાય એનું અમને ખબર નથી, માલિક જાણે.
ઓકે, તમારે કહેવું એવું થાય છે કે અહીંયા ધનપુરા ગામની અંદર બહુ મોટો પ્રશ્ન છે. રોડ રસ્તાનો આજથી લોકો 10-15 વર્ષથી માંગતા આવ્યા છે, પણ હજુ સુધી કોઈએ સાંભળ્યું જ નથી. સરપંચ બદલાણા છે, ખુરશી બદલાણી છે, ખુરશી એની જ છે, લોકો ઉપર બેસાડો બદલાણા છે, પણ હજી કામનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો તમારે જેવી કે અત્યારે જોઈએ આપણે એક બીમાર વ્યક્તિને ઉચકીને ઉપાડીને આ રસ્તા પર, રસ્તો જરા લીધો બતાવજો. આ રસ્તા પર હવે નદી નાળામાં કમરથી ઉપર, ગોડાથી ઉપર પાણી હોય છે. જ્યારે વહેતું પાણી હોય છે ત્યારે લઈ આવવા જવામાં તકલીફ પડે છે. લોકો માથે કટ્ટાને બોરી લઈને ઘંટી ઘર ઘંટી સુધી જતા હોય છે, બીમાર વ્યક્તિને ઉચકીને લઈ જતા હોય છે. અમને કહેવું એવું થાય છે કે અમે કાલ ઉઠીને કદાચ અહીંયા આ ગામનો વ્યક્તિ કોઈ બીમાર થાય છે તો એને લઈ કઈ રીતના જવો હોસ્પિટલ કે દવાખાને? કેમ કે એનું આકસ્મિક મૃત્યુ ત્યારે થાય છે કે અમે સમયસર એને દવાખાને ઇમરજન્સી સારવાર આપી શકતા નથી. ના આપી શકવાનું કારણ કે અમારે અહીંયા સાધન કોઈ આવતું નથી, કોઈ ગાડી આવતી નથી, 108 નથી આવતી, કોઈ લોકો વિઝિટમાં નથી આવતા. મિત્ર અનિલભાઈ, તમને કહેવા માગું છું કે આટલે લગભગ 1.5-2 મહિના જેવો વરસાદ રહ્યો, પંચાયતના ગ્રામ પંચાયતના લોકો કોઈ તમને સર્વે માટે પૂછવા કોઈ નુકસાન થયું કે તમારી સંભાળ લેવા માટે કોઈ આવ્યું ખરા?
આજે સાહેબ, અમે ઘણા બધા ફોન બી કર્યા છે એમાં, તો કોઈ ફોન બી અમુક ટાઈમે ઉપાડતા જ નહીં. ઉપાડાય તો એવું કહેવા માંગે છે કે અમે બહાર છીએ એમ. બહાર છીએ તો મેં કીધું કોઈ બી ગાડીની સારવાર કરી આપવાની, તો ગાડીની સારવાર કરે તો તમે ખુદ તમારી રીતે ફોન કરી અને ગાડીને કહો એટલે તમારે ત્યાં આવી અને તમને લઈ જશે. મેં કીધું કે હું સાહેબ મજૂરી બહાર, અમુક લોકો મજૂરી અમારે બહાર કરવા જાય, મજૂરી બહાર પર અગર એ લોકો ફોન કરીને કહે તો ઘરે કોણ ફોન કોઈનો લાગતો બાગતો નથી, તો પછી ઘરે.
ડીડીઓ સાહેબે મને એમ કીધું કે હવે સરપંચ, આ તારે રસ્તાને નાળાના કામ માટે શું કરવાનું? તે મેં કીધું, સાહેબ, હું તો તમને કોઈ તમને એમ નથી કહેતો કે મારા ગામમાં આવું છે ને તેવું છે એમ, તમે તમારી નજરે દેખેલું હે ને તમને અમે અહીંથી ગોળિયાથી માંડી, ધનપુરાથી માંડી છે નાળવા સુધી અમે લાવવા હઈએ, અમારી પરિસ્થિતિ કેવી છે એવી તમે દેખી લીધી છે પોતે જાતે તમારી નજરે, તમે હેડીને પેદલ લીધીને થશે. ને હવે એ પરિસ્થિતિ પ્રમાણે અમને આ ગરીબ વસ્તીનું અમારું કલ્યાણ છે એવી રીતે આ રોડ રસ્તાનું ને આ નાણાંનું કામ છે અમે સાહેબ કરી આલો અમને.
એમનો શું જવાબ હતો?
આ રજૂઆત મેં કરેલી છે.
ટીડીઓ સાહેબે શું કીધું પછી?
મેં ડીડીએ સાહેબે કીધું કે ટીડીએ ને ડીડીઓ, હા, જિલ્લો અધિકારી, હા, તો એને કામ જા તારું કામ થઈ જશે એટલું એને કીધું હતું.
ડીડીઓ, જિલ્લા અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી. હા, લગભગ આ વાતનો કેટલો સમય થયો હશે અંદાજે?
આ વાતનો અંદાજ છે 1.5 વર્ષ થઈ ગયો.
1.5 વર્ષ થઈ ગયું, હજી ડીડીઓ સાહેબે પણ કંઈ રિપ્લાય આપ્યો નથી, તમારી વાત સાંભળી નહીં.
કોઈ નિરાકરણ આપો નહીં, કોઈ સાંભળી નહીં, બરાબર ને? મેં શું કરું કે ઓયથી ઓણો આ લોકોને જેને જે સ્ટાફના માણસો હતા, ટીડીઓ હતો, મામલતદાર હતો, બહેનો બધી હતી, જંગલ ખાતાવાળો હતો, બધો ડીડીઓ આવે એટલે કોણ નહીં આવે, આખા જિલ્લાનો ધણી. પછી એ લોકોએ કીધું, પેશન્ટ કીધું ભાઈ કે આ નાણાંનું બધું માલ મટીરિયલ બધું આખું લખી કરી ને બધું કમ્પ્લીટ કરીને મને તમારે આપણાનું, એટલે આમાં કેટલું એસ્ટિમેટ થાય છે, કેટલી મટીરિયલ જાય છે, કેટલું ઊંચું આવે, કેટલું એ બધું હારું તમારા અંદર લખીને મને આપી દેવાનું. તો એ રીતે એ લોકોએ બધે ડીડીએન બધું લખત કરીને આપું છું, છતાં આવું નથી. એનામાં અંદાજ મારો દોષ કોઈ.